તેઓને સાવરડેરી ભાવખેર મામલે કોઈ જ લેવા દેવા નથી છતાંય લોકોમાં એક અલગ ભડકાઉ સંદેશ ફેલાવી લોકોને ભડકાવવાનું કામ કરે છે અને સમાજમાં એક નેગેટિવ રોલ ભજવવાનું કામ કરે છે તેઓના વિરુદ્ધમાં આવેદન આપવામાં આવ્યું છે જેમાં વિનંતી કરી છે કે આવા તત્વો સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે પ્રપતલ નીતિનકુમાર સુરેશભાઈ સુંદરપુરા દૂધ ઉત્પાદક મંડળીના ચેરમેન તરીકે ફરજ નિભાવું છું અને આપણે જે આ સોશિયલ મીડિયામાં આપણે છેલ્લા દિવસથી જોઈએ પંદર દિવસથી તો આપણા જે દૂધ ઉત્પાદકોને દોરવાનું જે કામ કરી રહ્યા છે સોશિયલ મીડિયા દ્વારા એમાં આપણે બાબરભાઈ જે આપણે દૂધ ઉત્પાદકો માટે જે દોરવાનું કામ કરી રહ્યા ખેડૂતો માટે અને જે આપણે અત્યાર સુધીમાં સાહીઠ વર્ષમાં જે ભાવ વધારો મળ્યો તો આ છેલ્લા ત્રણ ચાર વર્ષથી આપણને સૌથી વધારે ભાવ વધારો મળ્યો છે અને અને દૂધ છેલ્લા પાંચેક વર્ષથી એ લોકો દૂધ ભરાવતા નથી અને સોશિયલ મીડિયામાં એક્ટિવ થઈ અને જે આ ખેડૂતોને જે ગેરમાર્ગે દોડ્યું છે એટલા માટે અમે આવેદનપત્ર સાહેબ સાહેબશ્રી આપવા આવ્યા છીએ મહેન્દ્ર પ્રસાદ નેશન પ્લસ ન્યૂઝ સરવલ્લી સમાચારો નો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર